દીવના શૈલેષ હરજીવનનો મૃતદેહ દીવ પહોંચતા વાતાવરણ ગમગીન. તેની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા અને નમ આંખે આપી વિદાય. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના એક યુવાન શૈલેષ હરજીવન શિપમાં નોકરી કરતા હતા, જે શિપમાં જવા દીવથી રવાના થયા, પરંતુ થોડા દિવસો બાદ તેના મોતના સમાચાર આવતા ખારવા સમાજમાં શોકનું વાતાવરણ ફરી વળ્યું હતું. તારીખ સોળ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ શૈલેષ હરજીવન મોઝામ્બિકથી દરિયામાં રહેલ કેમિકલનું સી ક્યુસ્ટ નામના શિપ પર જોઈનિંગ કરવા માટે સર્વિસ બોટ દ્વારા રવાના થયા હતા. આ બોટ સી ક્યુસ્ટ શિપની નજીક પહોંચતા જ દરિયામાં કોઈ કારણસર ડૂબી ગયું, જેમાં શિપ જોઈનિંગ માટે ગયેલ બાર લોકો તથા અન્ય લોકો પણ સવાર હતા, જેને રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવેલ લોકોમાંથી દીવનો શૈલેષ હરજીવનને પણ બહાર કાઢેલ, પરંતુ તે મૃત હાલતમાં મળી આવેલ. તેના મોતના સમાચાર તેમના ઘરે પહોંચતા પરિવારમાં દિવાળી પ્રસંગ માતમમાં બદલાઈ ગયો હતો. આજે તારીખ ચોવીસ ઓક્ટોબરના રોજ શૈલેષ હરજીવનનો મૃતદેહ દીવ લાવતા સમગ્ર વાતાવરણ રુદનમય બન્યું હતું અને તેની અંતિમ વિદાયમાં સમગ્ર ખારવા સમાજ જોડાઈ અને નમ આંખે વિદાય આપી હતી.
ના ના, એ તો ઉપર જ છે.
ખાલી ઉપર જ છે, એને કઈ લાગુ પડે.
ટાંકામાં હે.
નીકળી જાય.
શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ
Shri Ram Shri Ram Shri Ram.